નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાર માર્ચ બે હજાર ત્રેવીસ સવારના સાડા પાંચ વાગ્યાના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગે ફરીથી ગુજરાતમાં તેર અને ચૌદ માર્ચે માવઠાની કરી છે આગાહી, ગરમી પણ વધશે. હવામાન વિભાગે ફરીથી ગુજરાતમાં કમોસમી વરસાદ થવાની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજ્યમાં ફરીથી માવઠાની સંભાવના છે. માવઠાની આગાહી સાથે હવામાન વિભાગે હીટવેવની પણ આગાહી કરી છે. આવતા અઠવાડિયાની શરૂઆતમાં જ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણની સાથે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં હાલમાં ગરમીનો પારો વધી રહ્યો છે, તેવા સમયે હવામાન વિભાગ દ્વારા હજુ પણ વધુ ભીષણ ગરમીની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તાપમાનના પારો આડત્રીસને પાર પહોંચી ગયો છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં દસથી બાર તારીખ સુધી હીટવેવની આગાહી કરી છે. અહીં સામાન્ય કરતાં ત્રણથી ચાર ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધારે રહેવાની સંભાવના છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં ફેબ્રુઆરી મહિનામાં જ રેકોર્ડતોડ ગરમી પડી હતી. જોકે માર્ચ મહિનાની શરૂઆતમાં વરસાદના કારણે ગરમીમાં વધારો થયો ન હતો. આવનારા દિવસોમાં ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ માર્ચના મધ્ય સુધીમાં તાપમાનનો પારો ચાલીસ પર પહોંચે તેવી સંભાવના છે. ભારે પવન સાથે કમોસમી વરસાદ થવાની સંભાવના. જોકે રાજ્યના હવામાનમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પલટો આવવાની પણ સંભાવના દર્શાવાઈ છે. રાજ્યના અમુક ભાગોમાં માવઠાની વકી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે તેરથી પંદર માર્ચ દરમિયાન ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં માવઠાની આગાહી છે. આઈએમડી મુજબ તેર અને ચૌદ તારીખે ગુજરાતમાં હળવા કે ભારે પવન સાથે કમોસમી વરસાદ થવાની સંભાવના છે. કચ્છ, પોરબંદર, ગીર સોમનાથમાં પણ કમોસમી વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વળી હવામાન વિભાગ મુજબ તેરમીએ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા.